જય માતા લક્ષ્મી. આજનું આ પવિત્ર અને અતિશય શુભ માનવામાં આવતું માગશર સુદ પૂનમ વિષય પરનું આપણું આ વિશેષ આયોજન છે. આજે આપણે જાણીશું કે રવિવાર પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના માગશર સુદ પૂનમના દિવસે શું ખાસ કરવું અને કઈ બાબતો ટાળવી જોઈએ. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં આ દિવસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે ચંદ્ર ભગવાનની કૃપા દ્વારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું આહ્વાન થાય છે. આ પવિત્ર દિવસે કરેલી ધાર્મિક પ્રવૃત્તિઓ, દાન, પૂજા અને ઉપવાસના લાભ શાસ્ત્રોક્ત અને પૌરાણિક કથાઓમાં વ્યાખ્યાયિત છે. આવો આપણે આજના આ પવિત્ર વિષય પર વધુ જાણીએ અને જીવનમાં સકારાત્મકતા લાવીએ. માગશર સુદ પૂનમના પાવન દિવસે કરવા કાર્યો વિશે શાસ્ત્રોમાં વિશેષ ઉલ્લેખ મળે છે. આ દિવસ માત્ર ચંદ્ર ભગવાનની પૂજા માટે જ મહત્વનો નથી, પરંતુ તે આધ્યાત્મિક શ્રદ્ધા અને શાંતિના માર્ગે આગળ વધવા માટે એક મહત્વપૂર્ણ તક આપે છે. માગશર સુદ પૂનમનું આ દિવસ ચંદ્રમાસના શ્રેષ્ઠ દિવસોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ચંદ્ર ભગવાનની પૂજા જીવનમાં શાંતિ અને સુખદાયી ઉર્જા લાવે છે. આ દિવસે વહેલી સવારે ઉઠી પ્રથમ ગંગાજળ કે તુલસીયુક્ત પાણીથી સ્નાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સ્નાનના પહેલા ઘરમાં શુદ્ધ પાણી હાંટવું કે ધૂપનું ધૂમ્ર આપવું પણ આવશ્યક છે. આ ક્રિયા ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને સકારાત્મક તત્વોને આહ્વાન કરે છે. જો ગંગાજળ ઉપલબ્ધ ન હોય તો તુલસી પાનને પાણીમાં ઉકાળી તેનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઘરના પૂજા સ્થળને ફૂલોથી શણગારી તે સ્થળે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રની પાસે પવિત્ર ચોખા, દૂધ અને મીઠાઈ અર્પણ કરવી અનિવાર્ય માનવામાં આવે છે. ખાસ કરીને લક્ષ્મીજીને ફૂલ, ફળ અને ખાંડથી બનેલી વાનગીઓ ધરાવવી ખૂબ જ શુભ ગણાય છે. માગશર પૂનમનું વિશેષ મહત્વ ચંદ્ર ભગવાનની આરાધનામાં રહેલું છે. ચંદ્રયાન સમયે આકાશ તરફ દૂધ અથવા જળ અર્પણ કરવું જોઈએ અને ચંદ્રદેવના મંત્રોનો જાપ કરવો જોઈએ. ચંદ્ર ભગવાનને ચોખા અને દૂધથી બનાવેલી મીઠાઈ અર્પણ કરીને પરિવારના સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ. ચંદ્રમાની શીતલતા જીવનના તણાવને દૂર કરીને શાંતિ અને માનસિક આરામ આપે છે. આ દિવસે ઉપવાસ રાખવો શાસ્ત્રોક્ત માનવામાં આવે છે. ઉપવાસ દ્વારા મનની શુદ્ધિ થાય છે અને આત્મામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. દિવસ દરમિયાન ફળાહાર કરવો અથવા ફક્ત પાણી પર રહેવું શ્રેષ્ઠ ગણાય છે.
આ ઉપવાસ ચંદ્રમાના પ્રભાવને વધુ અસરકારક બનાવે છે અને જીવનમાં સદ્ભાવના લાવે છે. આ દિવસે તુલસી માતાને પણ વિશેષ મહત્વ આપવામાં આવે છે. ઘરમાં તુલસીનો વૃક્ષ હોય તો તેને જળ અર્પણ કરવું અને તેની નીચે દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસી માતાની પૂજા જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. માગશર પૂનમના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે આ દિવસે કરવામાં આવેલ દાનથી પાપ નાશ થાય છે અને જીવનમાં સુખદાયી પ્રસંગો વધી શકે છે. અન્નદાન, કપડાં અને પૈસાનો દાન આ દિવસે ખૂબ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે રાત્રે ચંદ્રપ્રકાશ હેઠળ ધ્યાન કરવું એ શાંતિ મેળવવા માટે એક મહત્વપૂર્ણ કાર્ય છે. ચંદ્રમાની કિરણો મનના તણાવને દૂર કરીને માનસિક શાંતિ આપે છે. આ સમયે ભગવાનના મંત્રોનો જાપ કરવો જીવનમાં આધ્યાત્મિક ઉર્જાનું સંચય લાવે છે. આ દિવસે કુટુંબ સાથે ભજન કીર્તન દ્વારા દિવ્ય વાતાવરણનું નિર્માણ કરવું જોઈએ. પરિવારના બધા સભ્યો વચ્ચે પ્રેમ અને એકતાનું બાંધણ મજબૂત બનાવે છે. ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના ભજનો ગાવા ખૂબ શ્રેષ્ઠ છે. માગશર સુદ પૂનમના દિવસે તામસિક ખોરાકથી દૂર રહેવું જોઈએ. ફળાહાર, સાદી વાનગીઓ અથવા દૂધથી બનેલી મીઠાઈઓનો સેવન કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ આહાર શરીરને પવિત્ર રાખે છે અને ધ્યાનજાપમાં મદદરૂપ થાય છે. આ દિવસે વૃક્ષો પર જળ અર્પણ કરવું અને પ્રકૃતિની સેવા કરવી પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રકૃતિ પર કરેલી કોઈ પણ સેવા જીવનમાં પુણ્ય લાવે છે અને તણાવમુક્ત જીવન માટે રસ્તો ખોલે છે. માગશર સુદ પૂનમના દિવસે આ બધા કાર્ય જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ લાવે છે. શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિકતામાં વૃદ્ધિ થાય છે. ચંદ્ર ભગવાન અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે, જે જીવનમાં દરેક પ્રકારના ક્લેશ અને દુઃખને દૂર કરે છે. આ રીતે માગશર સુદ પૂનમનો દિવસ પવિત્રતાનો આહ્વાન છે, જે આપણું જીવન ઉજ્જવળ અને આદર્શ બનાવી શકે છે. માગશર સુદ પૂનમના પાવન દિવસે જેવો શાસ્ત્રોક્ત કાર્ય કરવાનો મહિમા છે, તેમ અમુક કાર્યો ટાળવા માટે પણ શાસ્ત્રોમાં કડક નિર્દેશ આપવામાં આવ્યા છે. આ દિવસ પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિનું મૂલ્ય જાળવીને જીવનમાં સુખ, શાંતિ અને સકારાત્મકતા લાવવી છે. આ દિવસે શાંતિપૂર્ણ અને પવિત્ર રહેવું અત્યંત જરૂરી છે.
ચાલો એ કાર્યો વિશે વિગતવાર સમજીએ જે માગશર સુદ પૂનમના દિવસે ટાળવા જોઈએ. માગશર સુદ પૂનમ એ ચંદ્રના શીતળ પ્રકાશ સાથે સકારાત્મક ઉર્જાને આકર્ષવાનું ઉત્તમ દિવસ છે. આ દિવસે નકારાત્મકતા અથવા ગંદા વિચારોનું મનમાં જમાવટ થવું અત્યંત અશુભ માનવામાં આવે છે. દોષપૂર્ણ વિચારો ન માત્ર વ્યક્તિની આંતરિક શાંતિ નષ્ટ કરે છે, પણ આ દિવસે કરેલી નકારાત્મકતા લાંબા સમય સુધી જીવન પર પ્રભાવ પાડી શકે છે. આ દિવસ આધ્યાત્મિક શુદ્ધિ માટે છે. શાસ્ત્રોમાં આ દિવસે ભોગવિલાસ તથા મસાલેદાર ખોરાક કે મીઠાઈઓનું અનાવશ્યક સેવન કરવું અશુભ ગણાય છે. માગશર પૂનમના દિવસે લહુમાહલી, મદિરા અથવા કોઈપણ પ્રકારના નશાનું સેવન જીવનમાં અસંતુલન લાવી શકે છે. તામસિક ખોરાક કરવાથી શરીર પર નકારાત્મક પ્રભાવ પડે છે અને મનની શાંતિ ભંગ થાય છે. આ દિવસે આલસ્ય ટાળવો ખૂબ જ મહત્વનો છે. ઘરમાં કે વ્યવસાયમાં પરિશ્રમથી દૂર રહેવું અને કોર્ટ કચેરીના કામ કે વ્યાજવાળું કૃત્ય કરવું ટાળવું જોઈએ. આલસ્ય આ દિવસે કરેલા શ્રેષ્ઠ કાર્યને અવરોધી શકે છે. વળી, નકારાત્મક તત્વો ઘરમાં પ્રવેશ કરી શકે છે. માગશર પૂનમના દિવસે પૈસાના બગાડ કે ખર્ચાળ પ્રવૃત્તિઓ પણ ટાળવી જોઈએ. આ દિવસે બિનજરૂરી ખરીદી અથવા મહત્વના આર્થિક નિર્ણયો લેવું એ અશુભ ગણાય છે, કારણ કે આ દિવસ ખર્ચમાં નિયંત્રણ રાખીને સુખદાયી જીવન તરફ દોરી શકે છે. આ દિવસે ઉઠવાની પ્રક્રિયા, ખાવા પીવા અને આરામમાં સુસંવાદિતા રાખવી ખૂબ જ જરૂરી છે. ગંદકી અથવા બેદરકારીપૂર્વક જીવન જીવવું અશુભ ગણાય છે. ઘરની સફાઈ ન કરવી અથવા ધૂપ, દીવડું પ્રગટાવ્યા વિના ચંદ્રદેવની પૂજા કરવી ન કરવી જોઈએ. આ દિવસે વિવાદ કરવો, ઉગ્ર બોલાચાલી અથવા આક્રોશ દર્શાવવો નિષેધ છે. માગશર પૂનમ પ્રેમ અને શાંતિ માટે છે. ખાસ કરીને પરિવારજનો સાથે ઉગ્રતા જોવાઈ તેનાથી ઘરનું વાતાવરણ નકારાત્મક બની શકે છે. માગશર સુદ પૂનમ એ પ્રકૃતિને શ્રદ્ધાંજલિ આપવા માટેનો દિવસ છે. વૃક્ષો કાપવા, કુદરતી સાધનોનો બગાડ કરવો કે પ્રદૂષણ ફેલાવવું અનિવાર્ય રીતે ટાળવું જોઈએ. પ્રકૃતિ સાથેના તોડકાણનું ભવિષ્ય પર નુકસાનકારક અસર થઈ શકે છે. આ દિવસનો મુખ્ય મર્મ ચંદ્રદેવની આરાધનામાં છે. ચંદ્રમાને યોગ્ય પૂજા કર્યા વિના સીધા સૂવું માનસિક તથા શારીરિક તાણ લાવી શકે છે. ચંદ્રના પ્રકાશમાં થોડીવાર ધ્યાન કરવું અથવા પ્રાર્થના ન કરવી એ તણાવપૂર્ણ દિવસ તરફ દોરી શકે છે. આ દિવસે ગરીબોને મદદ ન કરવી અને દાનના મહત્વની અવગણના કરવી અશુભ ગણાય છે.
આ દિવસ દાન અને સેવા માટે છે. ગરીબોને ભોજન, કપડાં અથવા પૈસા ન આપવા છતાં ફક્ત પોતાના સુખમાં મગ્ન રહેવું જીવનમાં રદ્દી ઉર્જાને દોરી શકે છે. માગશર પૂનમ શાંતિ અને આધ્યાત્મિક ધ્યાન માટે છે, પરંતુ દૈનિક કાર્યને અવગણવું અથવા અટકાવવું જીવનમાં અસ્થિરતાને આમંત્રણ આપી શકે છે. આ દિવસે ઓફિસ કે ઘરનું કામ પડતું મૂકવું અશુભ માનવામાં આવે છે. દિવસ દરમિયાન ઘરમાં દીવો પ્રગટાવવો પવિત્રતા માટે છે, પણ દીવા કે કોઈ અગ્નિ સાથે બેદરકારી રાખવી ઘરમાં અનિષ્ટ પરિબળો લાવી શકે છે. ખાસ કરીને દિવાલીઓને વધુ તબક્કે જવું પણ ટાળવું જોઈએ. ધાર્મિક કાર્યો કરતા સમયે ચિંતામાં ડૂબવું કે ઈર્ષા કે ક્રોધથી કાંઈ કાર્ય કરવું શ્રેષ્ઠ નથી. શાંતિપૂર્ણ અને સમાધાનમય સ્થિતિમાં પૂજા કરવી શ્રેષ્ઠ છે. માગશર સુદ પૂનમના દિવસે નકારાત્મક તત્વોથી દૂર રહેવું અત્યંત મહત્વનું છે. આજનો દિવસ એ પ્રેમ, ભક્તિ અને શાંતિ માટે છે. જો આપણે ધાર્મિક અને આધ્યાત્મિક માર્ગે ચાલીએ અને નકારાત્મક વસ્તુઓ ટાળીએ, તો જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ. માગશર સુદ પૂનમનો પવિત્ર દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ દિવસનો ધર્મશાસ્ત્રોમાં વિશેષ ઉલ્લેખ છે અને આ દિવસે કરવામાં આવતા ધાર્મિક કર્તવ્યો અને પરંપરાઓનો ઉદ્દેશ્ય જીવનમાં શાંતિ, સુખ અને આધ્યાત્મિક સુખ પ્રદાન કરવાનો છે. માગશર સુદ પૂનમના પાવન દિવસે આકાશમાં ચંદ્ર પૂર્ણ રીતે પ્રગટ થાય છે અને આ દિવસે ચંદ્રના પ્રકાશ સાથે માનસિક શાંતિ અને આધ્યાત્મિક શૌર્યનું સંમિશ્રણ થતું હોય છે. આ દિવસના ધાર્મિક અને પૌરાણિક મહત્વ વિશે વિસ્તૃત જાણકારી અહીં આપવામાં આવી છે. માગશર સુદ પૂનમ એ ચંદ્રદેવના પૂજનનો દિવસ છે. શાસ્ત્રોમાં ચંદ્રને મનનું સ્વામી કહેવામાં આવ્યો છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રની આરાધના કરવાથી માનસિક શાંતિ મળે છે અને જીવનના તણાવ દૂર થાય છે. ચંદ્રપૂજાથી દાંપત્ય જીવનમાં સુખ અને શાંતિ પ્રવાહે છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે ચંદ્રના પ્રકાશમાં આ દિવસે સાધક ધ્યાન કરી પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. આ દિવસે ગંગાયા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનો મહિમા છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર નદીમાં સ્નાન કરવાથી પાપો દૂર થાય છે અને પવિત્રતા પ્રાપ્ત થાય છે. આ દિવસે કરવામાં આવતી પૂજાઓનું ફળ અનેક ગણું વધુ મળે છે. પૂજન વિધિમાં દીવો પ્રગટાવી ધૂપદીપ સાથે ચંદ્રદેવની પ્રાર્થના કરવી, નૈવેદ્ય ચઢાવવો અને મંત્રોનું જાપ કરવું આવશ્યક છે. આ દિવસે ગાયત્રી મંત્ર, ચંદ્રના મંત્રો અને શિવના મંત્રોનું જાપ કરવાથી શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે.
માગશર સુદ પૂનમ સાથે અનેક ધર્મગ્રંથો અને કથાઓ સંકળાયેલી છે. ચંદ્રદેવના જીવનમાં તકલીફો આવ્યા ત્યારે તેમણે ભગવાન શિવજીની આરાધના કરી અને માગશર સુદ પૂનમના દિવસે તેમને આશીર્વાદ મળ્યો. ત્યારથી આ દિવસે ચંદ્રની પૂજા કરવી અને ભગવાન શિવને પ્રસન્ન કરવી એ ખાસ પરંપરા બની છે. આ દિવસે વૈષ્ણવ ભક્તો માટે વિશેષ મહત્વ છે. વિષ્ણુના અવતાર તરીકે સંત પાંડુરંગની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા છે કે પાંડુરંગના સ્મરણથી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં શાંતિ મળે છે. આ દિવસે સદગુરુઓ અને મહાત્માઓનું પૂજન કરવું શુભ માનવામાં આવે છે. વળી, આ દિવસે કરેલા દાનનું બહુ વિશેષ મહત્વ છે. પૂનમના પવિત્ર સમયે ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું, કપડાં આપવું કે અન્ય સેવા કરવી જીવનમાં ધન અને સુખ લાવે છે. ગૌસેવામાં આ દિવસને પવિત્ર માનવામાં આવે છે. ગાયને ઘાસ કે અન્ય ચણાપાણી ખવડાવવું એ પુણ્યપ્રદ કાર્યોમાં એક ગણાય છે. ગૌમાતાના પ્રાગટ્યથી લઈને તેની સેવા સુધી દરેક કાર્યમાં આ દિવસે ઉત્તમ ફળ મળવાનું શાસ્ત્રોમાં વર્ણવાયું છે. આ દિવસે ઘરોમાં દીવો પ્રગટાવી આકાશદીપ ઉતારવું આધ્યાત્મિક રૂપે પ્રેરણાદાયી છે. આ દીવો મૃત્યુ પૂર્વજોની શાંતિ માટે પ્રગટાવવામાં આવે છે. આ દિવસે મંદિર અથવા તીર્થયાત્રાનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને માથેરાન, પાંડરપુર કે આર્યસ્થાન જેવા પવિત્ર સ્થળો પર દર્શન કરવાથી જીવનના પાપનો નાશ થાય છે. આ દિવસને આધ્યાત્મિક ઉન્નતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સાધક ધ્યાન કરે, મંત્રોનું જાપ કરે અથવા યોગાસન કરવાથી તે મનના તણાવથી મુક્ત થાય છે. ચંદ્રના શીતળ પ્રકાશમાં થોડીવાર નિમગ્ન રહી અંતરના અવાજને સાંભળવો અને શાંતિનો અનુભવ કરવો આધ્યાત્મિક શૌર્ય વધારતું છે. માગશર સુદ પૂનમ કૃષિ માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ખેડૂત આકાશના નિરીક્ષણ દ્વારા આગામી પાક માટે શુભ સમય નક્કી કરે છે. આ દિવસે વૃક્ષારોપણ કરવું અને પ્રકૃતિની સુરક્ષા માટે પ્રયાસ કરવો પુણ્યકૃત્ય છે. માગશર સુદ પૂનમ માત્ર ધાર્મિક દિવસ નથી, તે જીવનના વિવિધ પાસામાં શાંતિ, સમૃદ્ધિ અને પવિત્રતા લાવવાનો અવસર છે. આ દિવસની મહિમા પૂજા, દાન, સાધના અને સકારાત્મક પ્રવૃત્તિઓથી વધી જાય છે.
પુરાણોમાં ઉલ્લેખિત કથાઓ અને ધાર્મિક પરંપરાઓને અનુસરવાથી આ દિવસ જીવનમાં શાંતિ અને શુભ ફળ લાવતો સાબિત થાય છે. મિત્રો, આ તો હતી માગશર સુદ પૂનમના પવિત્ર દિવસે કરવાયેલી પ્રથાઓ, ઉપવાસ, પૂજા અને દાનની વિશેષ જાણકારી. જો આપણે આ દિવસને શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત રીતોથી ઉજવીએ, તો જીવનમાં જરૂર શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે. માગશર પૂનમનો આ દિવસ આપણે બધા માટે પ્રેરણાનું સ્ત્રોત બને અને જીવનને નવી દિશામાં આગળ વધારવામાં મદદ કરે, એ જ શુભેચ્છા સાથે હું આજે અંતમાં કહું છું, જય માતા લક્ષ્મી. આમ જ જીવનના વિવિધ ધાર્મિક અને જીવનપ્રેરક વિષયોની માહિતી માટે જોડાયેલા રહો. ધન્યવાદ.